નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. વડોદરા શહેરના રાવપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દેશી દારૂની દુકાનો ચાલુ કરવામાં આવી છે તેમ લાગી રહ્યું છે. રાવપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા વિશ્વામિત્રી બ્રિજ નીચે દેશી દારૂની રેલમછેલ ચાલી રહી છે. વિશ્વામિત્રી બ્રિજ નીચે ઝૂંપડું બાંધી પોલીસના ડર વગર બિંદાસ બુટલેગર દેશી દારૂનું વેચાણ કરી રહ્યો છે, તે કોના આશીર્વાદથી? અગાઉ પણ આ દેશી દારૂના બુટલેગરોનો વિડીયો સાથેનો વિગતવાર અહેવાલ આપ્યો હતો, છતાં પણ નાગરિકોની ચિંતા કર્યા વગર બિંદાસ રાવપુરાના વહીવટદારની મહેરબાનીથી ફરી આવા દેશી દારૂના સ્ટેન્ડ શરૂ થયા છે. વડોદરા શહેર રાવપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વિશ્વામિત્રી બ્રિજના મુજમહોડાથી લાલબાગ જતા બ્રિજની બંને બાજુએ પવલી અને હંસા નામની મહિલા બુટલેગરોનો ચાલતો મોટા પાયે દેશી દારૂનો ધંધો તમે દ્રશ્યોમાં જોઈ જ શકો છો. દેશી દારૂ પીનારા બિંદાસ ડાયરેક્ટ પોટલી મોઢે માંગી પી રહ્યા છે. આ દેશી દારૂ ક્યાં બને છે, કેવું બને છે, કેટલા ડિગ્રીનું દારૂ છે તેની ચિંતા કર્યા વગર બિંદાસ દારૂ પી રહ્યા છે. જેથી આવા દેશી દારૂથી લઠ્ઠાકાંડ સર્જાશે તો જવાબદાર કોણ? તમે દ્રશ્યોમાં જોઈ શકો છો, મહિલા દેશી દારૂ લેવા આવી છે. દેશી દારૂના અડ્ડા પર મહિલા દેશી દારૂ લેવા આવી અને દારૂ લઈને જઈ રહી છે. હવે એ દારૂ પોતે પીશે કે કોઈ ઓળખીતાને આપશે તે સવાલ છે. પણ ગુજરાતમાં મહિલા શક્તિકરણ અને મહિલાની અવાજ ઉઠાવતી સરકાર માટે આવા દ્રશ્યો ચિંતાજનક અને દુઃખદ બાબત કહેવાય. આવા વિષયો પર સરકાર અને પોલીસે કડક પગલાં ભરવા જોઈએ, નહીં તો આવનારા સમયમાં મહિલાઓ પણ દેશી દારૂની હાટડીઓ પર દારૂ પીતી જોવા મળશે તો નવાઈની વાત નથી તેમ જ લાગી રહ્યું છે. મહિલા શક્તિકરણની વાત કરતી સરકાર આવા દારૂ વેચનારાઓ પણ અંકુશ નથી લાવી શકતી, તેનું કારણ શું છે ભાઈ? વિશ્વામિત્રી નજદીક બુલેટ ટ્રેનનું કામકાજ ચાલે છે, જેના કેટલાક મજૂરો પણ ત્યાં દેશી દારૂ પીવા આવે છે અને પાર્સલ લઈ જાય છે. ત્યારે જો આ દેશી દારૂ પીધા પછી કોઈ મજૂરનું અકસ્માત થાય કે મજૂર દ્વારા દેશી દારૂ પીધા પછી કોઈ અકસ્માત કરે તો જવાબદાર કોણ? વહીવટદાર કે બુટલેગર? વિશ્વામિત્રી બ્રિજ નીચે મહિલાઓની કોલેજ પણ આવેલી છે, ત્યારે કોલેજની બાજુમાં જ પવલી નામની મહિલા બુટલેગરનો મોટો દેશી દારૂનો અડ્ડો છે. જો કોઈ વ્યક્તિ દેશી દારૂ પીને મહિલાની છેડતી કરશે કે કોઈ અનબનાવ બનશે તો જવાબદાર કોણ? પોલીસ, બુટલેગર કે પછી વહીવટદાર? તે પણ એક સવાલ છે.
વડોદરા શહેરમાં પોલીસ દ્વારા ગુનાખોરી ડામવા એલસીબી, પીસીબી, એસઓજી, ડીસીબી જેવા સ્કોડ બનાવ્યા છે, પણ એક પણ સ્કોડને આવા ગેરકાયદેસર રીતે ચાલતા બ્રિજ નીચેના દારૂના અડ્ડાઓ કેમ દેખાતા નથી તે પણ એક સવાલ છે. શું પોલીસ દ્વારા તપાસ કરી દેશી દારૂ ક્યાંથી લાવે છે, કોણ આપવા આવે છે તેવી તપાસ કરવામાં આવશે કે નહીં, કે પછી મલાઈ ખાવાના ચક્કરમાં તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ જેવા ઘાટ સર્જાશે તે જોવાનું રહ્યું. જોતા રહો રાવપુરા હદ વિસ્તારમાં બીજા કેટલા અને કયા કયા વિદેશી દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે તે ટૂંક સમયમાં સચોટ માહિતી સાથે. બ્યુરો રિપોર્ટ રફીકભાઈ શેખ.